નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મિત્રો ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, હાલ ઉત્તર પ્રદેશ Prayagraj માં મહાકુંભનો મેળો ચાલી રહ્યો છે. તેર જાન્યુઆરીથી શરૂ થયેલા આ મહાકુંભમાં કરોડો શ્રદ્ધાળુ સ્નાન કરવા આવે છે અને આ મહાકુંભનું મુખ્ય આકર્ષણ કુંભમાં સ્નાન કરવા આવતા દિગંબર સાધુઓ છે. મિત્રો, તેર જાન્યુઆરીથી શરૂ થયેલો આ ભવ્ય અને દિવ્ય મહાકુંભ લગભગ પિસ્તાલીસ દિવસો સુધી ચાલશે અને આ પિસ્તાલીસ દિવસો દરમિયાન અંદાજિત પચાસ કરોડથી પણ વધારે લોકો આ મહાકુંભમાં સ્નાન કરશે. મિત્રો, તમે પુરુષ દિગંબર સાધુ વિશે તો સાંભળ્યું જ હશે અને તેમને જોયા પણ હશે, પરંતુ મિત્રો, આજના વિડીયોમાં આપણે મહિલા દિગંબર સાધુઓ વિશે મહત્વપૂર્ણ વાત કરવાની છીએ. આખરે મહિલા દિગંબર સાધ્વીના શરીરનું એવું કયું અંગ હોય છે જેને કાપી નાખવામાં આવે છે? અને સાથે જ મિત્રો, તમને એ પણ જણાવીશું કે મહિલા દિગંબર સાધ્વી કેવી રીતે બને છે. તો મિત્રો, આજનો વિડીયો આગળ સાંભળતા પહેલાં આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક કરજો અને મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો, કારણ કે મિત્રો, અધૂરું જ્ઞાન હંમેશા નુકસાનકારક સાબિત થાય છે. અને મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આ માહિતી વિશે અન્ય વ્યક્તિઓ પણ આ માહિતીનો લાભ લઈ શકે. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય શ્રી મહાકાલ જરૂરથી લખી દેજો. મિત્રો, મહાકુંભનો મેળો દિગંબર સાધુઓ વિના અધૂરો હોય છે અને મિત્રો, મહિલા દિગંબર સાધુઓ પાસે એવા ચમત્કાર હોય છે જેને જોઈને લોકોના હોશ ઉડી જાય છે. તમે પુરુષ દિગંબર સાધુઓ વિશે ઘણી વાતો સાંભળી હશે, પરંતુ મિત્રો, મહિલા દિગંબર સાધુની વાત કરવાથી પણ લોકો ગભરાય છે, કારણ કે મહિલા દિગંબર સાધુઓ તેમના ચમત્કારોને ગુપ્ત રાખે છે અને ફક્ત ઈશ્વરની સાધના કરવા માટે જ તેનો ઉપયોગ કરે છે. ખાસ કરીને મહિલા દિગંબર સાધુ વિશે લોકો કંઈ પણ જાણતા નથી. મિત્રો, શું ખરેખર મહિલા દિગંબર સાધુઓ હોય છે કે નહીં? આવી વાતો ફક્ત પુસ્તકો અને કહાનીઓમાં સાંભળવા મળે છે. શું ખરેખર પુરુષ જ દિગંબર સાધુઓ જ બની શકે છે? અને દિગંબર સાધુ બનવા માટે મહિલાઓને તેમના શરીરના કયા અંગનો ત્યાગ કરવો પડે છે? તો મિત્રો, તમે બધા જાણો છો કે દિગંબર સાધુ તરીકે આપણે જેમને જોઈએ છીએ, જેમના મોટા મોટા વાળ હોય છે અને તેઓ નિવસ્ત્ર હોય છે, એટલે કે કપડાં વગર રહે છે અને તેમના આખા શરીર પર ભસ્મ લગાવેલી હોય છે. મિત્રો, દિગંબર સાધુ બીજા સાધુઓથી અલગ હોય છે, કારણ કે સામાન્ય સાધુ તમને કોઈ પણ જગ્યાએ જોવા મળી જશે અને તેમના રહેન સહેનની પ્રક્રિયા દિગંબર સાધુઓથી ઘણી અલગ હોય છે. દિગંબર સાધુ આ દુનિયાથી દૂર રહીને તપસ્યામાં જ લીન રહે છે અને દિગંબર સાધુ બનવા માટે એક આખી પ્રક્રિયા હોય છે અને તેમાં અનેક કઠિનાઈઓનો સામનો કરવો પડતો હોય છે. કોઈ દિગંબર સાધુ બની શકે છે અને આ પ્રક્રિયા ઘણા વર્ષો સુધી મિત્રો ચાલે છે. ત્યારબાદ કોઈ અખાડા દ્વારા તેમને દિગંબર સાધુ બનાવવામાં આવે છે. દિગંબર સાધુ બનવા ઈચ્છક માટે અખાડામાં એન્ટ્રી લેવી પડે છે. પછી તેની તપાસ કરવામાં આવે છે અને આ દિગંબર અખાડાના લોકો નક્કી કરે છે કે આ દિગંબર સાધુ બની શકશે કે નહીં. ત્યારબાદ તેને અખાડામાં સામેલ કરવામાં આવે છે અને ઘણા વર્ષો સુધી સાધુઓ સાથે તપસ્યા કરવી પડે છે. ઘણા વર્ષો સુધી તપસ્યા કર્યા બાદ તેઓ દિગંબર સાધુ બનવા માટે તૈયાર થાય છે. ત્યારબાદ પણ અનેક પરીક્ષાઓ હોય છે, જેમાં તેમના તપ ત્યાગની તપાસ કરવામાં આવે છે. ત્યારબાદ તેમને રુદ્રાક્ષ આપવામાં આવે છે, જે તમે દિગંબર સાધુઓના શરીર ઉપર જોયા હશે મિત્રો. પછી અવધૂત પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે, જેમાં તેમના વાળ કાપવામાં કપાવવા પડે છે, મતલબ કે મુંડન કરાવવું પડે છે અને જીવતા પોતાનું પિંડદાન પણ કરવું પડે છે. પછી તેઓ તેમના પરિવાર અને સંસાર માટે મૃત થઈ જાય છે. ત્યારબાદ તેઓ સાધના કરે છે અને ભગવાનમાં લીન થઈ જાય છે. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે મહિલા દિગંબર સાધુ કેવી રીતે બને છે. મિત્રો, જેમને મહાકુંભનું એક અભિન્ન અંગ કહેવાય છે એટલે દિગંબર સાધુ. પુરુષોની જેમ મિત્રો મહિલાઓ પણ દિગંબર સાધુ તરીકે દીક્ષા લે છે. મિત્રો, તમારા મનમાં એક પ્રશ્ન જરૂર થતો હશે કે શું પુરુષ દિગંબર સાધુઓની જેમ મહિલા દિગંબર સાધ્વીઓ પણ નિવસ્ત્ર રહે છે? મિત્રો, મહિલા દિગંબર સાધ્વીઓનું જીવન પણ પુરુષ દિગંબર સાધુઓ જેટલું જ કઠિન હોય છે. તેઓ પારિવારિક જીવનથી દૂર રહીને પોતાનું જીવન સંપૂર્ણપણે ભગવાનને સમર્પિત કરી દે છે. તેમનો દિવસ પૂજાપાઠથી શરૂ થાય છે અને પૂજાપાઠથી જ સમાપ્ત થાય છે. મિત્રો, દિગંબર સાધુ બનવાની પ્રક્રિયા ખૂબ જ મુશ્કેલ હોય છે. તેના માટે દસથી પંદર વર્ષ સુધી કડક બ્રહ્મચાર્યનું પાલન કરવું પડે છે. ગુરુ દ્વારા લાયક લાયક ઠેરાવાયા બાદ જ દીક્ષા આપવામાં આવે છે. દીક્ષા પહેલાં મહિલાઓએ પોતાનું પિંડદાન કરવું પડે છે અને મુંડન કરાવવું પડે છે. તેમના ભૂતકાળના જીવનની પણ તપાસ કરવામાં આવે છે. પુરુષ દિગંબર સાધુઓ નગ્ન રહી શકે છે, પરંતુ મહિલા દિગંબર સાધ્વીઓને કેસરી રંગનું વસ્ત્ર પહેરવાની છૂટ છે, જેને ઘંટી કહેવામાં આવે છે. તેઓ કપાળ પર તિલક લગાવે છે અને આખા શરીર પર ભસ્મ લગાવે છે. તેમના આહારમાં મૂળ જડીબુટીઓ, ફળો અને પાંદડાનો સમાવેશ થાય છે. મહિલા દિગંબર સાધ્વીઓ માટે કુંભ મેળા દરમિયાન અલગ અખાડાની વ્યવસ્થા કરવામાં આવે છે. તેઓ પુરુષ દિગંબર સાધુઓના સ્નાન પછી જ નદીમાં સ્નાન કરે છે. મિત્રો, લગભગ એકસો ને ચુમ્માલીસ વર્ષ બાદ આ પૂર્ણ મહાકુંભ મેળાનું આયોજન થયું છે, જેમાં ભાગ લેવા માટે માત્ર ભારત જ નહીં પરંતુ દુનિયાભરમાંથી લાખો કરોડો લોકો આવે છે. એવી માન્યતા છે કે કુંભ મેળા દરમિયાન ગંગા નદીમાં સ્નાન કરવાથી વ્યક્તિના બધા જ પાપ ધોવાઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઋષિઓના કાળથી યોજાતા મા મહાકુંભ મેળામાં ભાગ લેવા માટે Prayagraj માં દિગંબર સાધ્વીઓ સાધુઓની જમાવટ થવા લાગી છે. તેમાં મહિલા દિગંબર સાધ્વીઓ પણ સામેલ છે. તેઓ પણ અહીં શાહી સ્નાનમાં ભાગ લે છે. મિત્રો, આવો હવે જાણીએ કે કેવી રીતે કોઈ મહિલા દિગંબર સાધુ બને છે અને શું છે તેમના માટે નિયમ. મિત્રો, દિગંબર સાધુ કોઈના કોઈ અખાડા સાથે જોડાયેલા હોય છે. તેમાં મહિલા દિગંબર સાધુ પણ હોય છે. મહિલા દિગંબર સાધ્વીઓનું જીવન અત્યંત દુષ્કરણ હોય છે. તેમણે કેટલાય વર્ષો સુધી કઠોર તપ કરવું પડે છે. કોઈ પણ મહિલાએ દિગંબર સાધુ બનવા માટે સૌ પહેલાં દસ વર્ષ સુધી બ્રહ્મચાર્યનું પાલન કરવું પડે છે. આમ કર્યા પછી દિગંબર સાધુઓ દ્વારા તે નક્કી કરવામાં આવે છે કે મહિલાને દિગંબર સાધુ બનાવવી કે નહીં. દિગંબર મહિલા સાધુ સંપૂર્ણપણે મોહમાયાથી મુક્ત થઈ ચૂકી છે કે નહીં તેની તપાસ કરવા અખાડાના સાધુ મહિલાના ઘર પરિવારની સંપૂર્ણ તપાસ કરે છે. મહિલા દિગંબર સાધુને અખાડાના બધા સાધુઓ અને સંતો માતા કહે છે અને બહુ સન્માન આપે છે. દિગંબર સાધુ બનવા માટે મહિલાએ માથે મુંડન કરાવવું પડે છે. એટલું જ નહીં, જીવતા જીવ પોતાનું પિંડદાન પણ કરવું પડે છે. ત્યાર પછી મહિલા દિગંબર સાધુ પોતાને મૃત માની લે છે અને તે સ્વીકારી લે છે કે તે હવે એક આધ્યાત્મિકતાની સફર પર નીકળી પડી છે અને હવે તેનું સમગ્ર જીવન ઈશ્વરને સમર્પિત છે. મહિલા દિગંબર સાધુ જંગલમાં ગુફાઓ અને પહાડ ઉપર રહે છે, ભગવાન શિવની ભક્તિ કરે છે. તેઓ કુંભ મેળા જેવા ખાસ અવસરે જ દુનિયાની સામે આવે છે.
પુરુષ દિગંબર સાધુઓની જેમ મહિલા દિગંબર સાધુ નિવસ્ત્ર નથી રહેતી, પણ ભગવા વસ્ત્રો ધારણ કરે છે. મહિલા દિગંબર સાધુ કુંભ અથવા મહાકુંભ મેળા દરમિયાન પવિત્ર નદીઓમાં સ્નાન કર્યા પછી તરત જ જંગલોમાં તપ કરવા જતી રહે છે અને તે જ કારણે ઘણા ઓછા લોકો તેમના દર્શન કરી શકે છે. મહિલા દિગંબર સાધુના દર્શન અત્યંત શુભ માનવામાં આવે છે, પરંતુ પ્રશ્ન એ છે કે આખરે એક મહિલાને દિગંબર સાધુ બનવા માટે શું શું સહન કરવું પડે છે? મિત્રો, મહિલા દિગંબર સાધુ બનવાની સફર આસાન નથી હોતી. આ તપસ્યા અને ત્યાગનો એક એવો સફર હોય છે જેને હર કોઈ પૂરી નથી કરી શકતું. સૌથી પહેલાં મહિલાને પોતાના ગુરુ સામે એ સિદ્ધ કરવું પડે છે કે તે પોતાના પરિવાર, સમાજ અને સાંસારિક ઈચ્છાઓથી પરી પૂરી રીતે મુક્ત થઈ ચૂકી છે. મિત્રો, મહિલા દિગંબર સાધુ બનતા પહેલા મહિલાઓને દસથી પંદર વર્ષ સુધી કઠિન બ્રહ્મચાર્યનું પાલન કરવું પડે છે. ત્યારબાદ આ મહિલાઓના ગુરુએ વાતથી સંતુષ્ટ થઈ જાય કે આ મહિલા બ્રહ્મચાર્યનું પાલન કરી શકે છે, ત્યારે જ તેને દીક્ષા આપે છે. દિગંબર સાધુ બનવા માટે દ્રઢ ઈચ્છા શક્તિ અને સંન્યાસી જીવન જીવવાની પ્રબળ ઈચ્છા હોવી જોઈએ. મહિલા દિગંબર સાધુ બનતા પહેલા અખાડાના સાધુ સંતોને મહિલાનું ઘર, પરિવાર અને તેના પાછલા જન્મની તપાસ કરે છે અને મહિલાને પણ દિગંબર સાધુ બનતા પહેલા પોતાનું પિંડદાન કરવું પડે છે અને પુરુષોની જેમ જ મહિલા દિગંબર સાધુનું પણ મુંડન કરવામાં આવે છે. પછી તે મહિલાને નદીમાં સ્નાન કરવા માટે મોકલવામાં આવે છે. મહિલા દિગંબર સંન્યાસી આખો દિવસ ભગવાનનો જાપ કરતી રહે છે અને સવારે ઉઠી વહેલા ઉઠી શિવજીનો જાપ કરે છે. ત્યારબાદ બપોરમાં ભોજન કર્યા બાદ ફરીથી શિવજીનો જાપ કરવા લાગે છે. અખાડામાં મહિલા સાધુઓનું પૂરું સન્માન કરવામાં આવે છે. જ્યારે મહિલા દિગંબર સંન્યાસી પૂરી રીતે સાધુ બની જાય છે તો અખાડાના તમામ સાધુ સંતો તે મહિલાને માતા કહીને બોલાવે છે અને સંન્યાસી બનતા પહેલા મહિલાને એ સાબિત કરવું પડે છે કે તેને તેના પરિવાર અને સમાજથી હવે કોઈ મોહ માયા રહી નથી. આ વાતની સંતુષ્ટિ કર્યા બાદ જ આચાર્ય મહિલાને દીક્ષા આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મહિલા સાધ્વીને પૂરી રીતે નગ્ન અવસ્થામાં રહેવાની અનુમતિ આપવામાં આવતી નથી. મહિલા દિગંબર સાધ્વીઓને એક ભગવું વસ્ત્ર પહેરવાની અનુમતિ છે અને ચાહે ઠંડી હોય અથવા વરસાદ હોય, દરેક ઋતુમાં એકમાત્ર કપડું છે તેમનો પોશાક હોય છે. તે તીર્થ સ્થળો પણ મહિલા સાધ્વીઓને નગ્ન સ્નાન કરવાની અનુમતિ નથી હોતી. મિત્રો, તમે ક્યારે તો વિચાર્યું હશે કે આખરે આ દિગંબર મહિલા સાધુ માત્ર કુંભ મેળામાં જ કેમ જોવા મળે છે અને બાકીના વર્ષોમાં તેઓ કઈ જગ્યાએ રહે છે, કેવી રીતે રહે છે? મિત્રો, તમે કદાચ આ વાત વિશે જાણતા હશો. દિગંબર સાધુ હંમેશા તપસ્યામાં રહે છે અને તેઓ સાધના માટે અખાડાને છોડી દે છે અને કંદરામાં ચાલ્યા જાય છે. કંદરા તો નો મતલબ થાય છે મિત્રો કે પર્વતોમાં મોજૂદ સુરંગ. અને આ અનેક પ્રકારના દિગંબર સાધુઓ હોય. રહેવાવાળા સાધુઓની પૂરી જંગલમાં રહેવાવાળા સાધુઓને અનંત કહેવામાં આવે છે અને આ સાધુઓ અલગ અલગ જગ્યા ઉપર રહે છે. માનવામાં આવે છે કે કુંભ મેળા પહેલાં અને કુંભ મેળા બાદ દિગંબર સંન્યાસીઓ હિમાલય અને અન્ય પહાડો અને જંગલોની ગુફાઓમાં બેસીને તપસ્યામાં લીન થઈ જાય છે. તેઓ એક ગુફામાં અમુક વર્ષો સુધી રહે છે, પછી બીજી ગુફામાં ચાલ્યા જાય છે. કોઈને કંઈ પણ ખબર પડી શકતી નથી કે તેઓ ક્યાં રહે છે અને શું કરે છે. અને અમુક દિગંબર સાધુઓ ગુપ્ત જગ્યાએ જઈને તપસ્યા કરવા લાગે છે ને આ દરમિયાન તેઓ જડીબુટી, કંદમૂળ, ફળ, ફૂલ અને જંગલો અને પહાડો ઉપર થવાવાળી અમુક ખાવાની ચીજ વસ્તુઓથી તેમનું પેટ ભરે છે. દિગંબર સાધુઓ ઘણીવાર ઝુંડમાં નીકળે છે તો અમુક વખતે એકલા જ યાત્રા કરવા નીકળી પડે છે. તેઓ ઘણા દિવસો સુધી ભૂખ્યા તરસ્યા રહીને પણ ગુફામાં બેસીને તપસ્યામાં લીન રહે છે. મિત્રો, ઘણા લોકોના મનમાં પ્રશ્ન હશે કે આ દિગંબર સાધુ પોતાની ઓળખ છુપાવીને ભ્રમણ કરે છે, તો પછી તેઓ અચાનકથી કુંભમાં કેવી રીતે નજરે પડે છે? તો તમને કોઈ તેમને કોણ આપે છે આ વાતની જાણકારી? મિત્રો, આ એક રહસ્ય છે, પરંતુ દરેક અખાડામાં એક કોતવાળ હોય છે. જ્યારે દીક્ષા પૂરી થાય બાદ દિગંબર સાધુઓ અખાડા છોડીને સાધના કરવા માટે જંગલો અથવા પહાડોમાં ચાલ્યા જાય છે, તો આ કોતવાળ નાના સાધુઓને અને અખાડા વચ્ચે કડીનું નામ કરે છે. જ્યારે પણ કુંભ અને અર્ધકુંભ જેવા મહાપર્વ હોય છે તો આ દિગંબર સાધુ કોટવાળની સૂચના મળવા પર રહસ્યમય રીતે ત્યાં પહોંચી જાય છે. પરંતુ એ વાત કોઈને પણ ખબર નથી કે તેમને આ માહિતી કેવી રીતે મળે છે કે કુંભ કઈ જગ્યાએ થઈ રહ્યો છે અને ક્યારે થઈ રહ્યો છે. પરંતુ તેઓ જે કોઈ જગ્યાએ હોય છે તેમ તેઓ કુંભમાં પહોંચી જ જાય છે. ઘણા લોકોનું મિત્રો એવું માનવું છે કે તેમની પાસે એવી રહસ્યમય દિવ્ય શક્તિઓ અને વિદ્યા અને શક્તિઓ હોય છે જેનાથી તેમના સાથીઓ દ્વારા મોકલવામાં આવેલ સંદેશ સમજી જાય છે. મિત્રો, તમને જાણીને હેરાની થશે કે ફક્ત ભારતીય મહિલાઓ જ નહીં પરંતુ વિદેશી મહિલાઓ પણ દિગંબર સાધુ બનવા રુચિ રાખે છે. જર્મની, અમેરિકા, રશિયા અને નેપાલ જેવા દેશોમાંથી મહિલાઓ ભારત આવે છે અને દિગંબર સાધુ પણ બને છે.
આ મહિલાઓ તેમના દેશમાં આરામદાયક જીવન છોડીને આ કઠોર સાધનાનો હિસ્સો બને છે. આમાંથી અનેક મહિલાઓ શિક્ષિત હોય છે અને યુવાન પણ હોય છે. તેમના માટે સાધના ઈશ્વરથી જોડાવાનો એક માધ્યમ હોય છે અને તેમનું આખું જીવન અખાડાના નિયમો અને સાધનામાં સમર્પિત કરી દેતી હોય છે. મહિલા દિગંબર સાધુઓનું જીવન ત્યાગ અને સમય સમસ્ત તપસ્યાનું પ્રતીક હોય છે. પોતા પોતાના જીવનના દરેક ઘમંડને તોડીને ભગવાન શિવને સમર્પિત થઈ જાય છે. તેમના જીવનની હરેક પળ ભગવાનનું નામ જપવામાં અને સાધના કરવામાં વીતે છે, પરંતુ તેમનું જીવન એક રહસ્ય બનેલું રહે છે. કુંભ મેળામાં તેમનું ભવ્ય રૂપ તો તમે જોયું જ હશે, પરંતુ તેમના ગુપ્ત જીવનની ઝલક જોવી લગભગ અશક્ય છે. તે ક્યાં રહે છે, કેવી રીતે રહે છે અને તેમની સાધના કેવી રીતે કરે છે, આ બધા પ્રશ્નો આજે પણ એક પહેલી છે. મિત્રો, મહિલા દિગંબર સાધુઓનું જીવન આપણને શીખવે છે કે ત્યાગ અને તપસ્યાથી મોટી કોઈ શક્તિ નથી. તેમની જીવનશૈલી આપણને શીખવે છે કે ભલે આ દુનિયા કેટલી પણ કઠિન કેમ ન હોય, પરંતુ જો તમારી ઈચ્છા શક્તિ મજબૂત હોય તો તમે કોઈ પણ ઊંચાઈ ઉપર પહોંચી શકો છો. તો મિત્રો, આ કુંભ મેળામાં જો તમે જાઓ અને મહિલા દિગંબર સાધુઓના દર્શન કરી શકો તો તેમના જીવન પાછળ છુપાયેલ તપ અને ત્યાગને જરૂરથી યાદ કરજો. તો મિત્રો, હું આશા રાખું છું કે આપને આજનો વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય શ્રી મહાકાલ, હર હર મહાદેવ હર.